તો નજર કરીએ ગાંધીનગર ઉપર, તો ગાંધીનગર પ્રભારી મંત્રીએ લીધી સંત સરોવરની મુલાકાત કે જ્યાં જગદીશ વિશ્વકર્માએ મેળવ્યો સ્થિતિનો તાગ. ત્યારે સંત સરોવર તેર પોઈન્ટ સાતસો ક્યુસેક પાણીની આવક, જ્યાં સંત સરોવરના પાંચ દરવાજા બે ફૂટ ખોલવામાં આવ્યા છે કે જ્યાં મંત્રી જગદીશ વિશ્વકર્માએ મુલાકાત લીધી છે. ત્યારે ગાંધીનગર પ્રભારી મંત્રીએ લીધી સંત સરોવરની મુલાકાત, ત્યારે મંત્રી જગદીશ વિશ્વકર્માએ જે સ્થિતિનો તાગ મેળવ્યો છે. સંત સરોવરમાં તેર પોઈન્ટ સાતસો ક્યુસેક પાણીની આવક થઈ છે, જ્યાં સંત સરોવરના પાંચ દરવાજા બે ફૂટ ખોલવામાં આવ્યા છે.
ગુજરાતની અંદર છેલ્લા બે ત્રણ ભારે વરસાદની પરિસ્થિતિ જોવા મળી છે. ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ઇમરજન્સી સેન્ટરમાં જઈ અને રાજ્યના તમામ કલેક્ટરશ્રીઓ, કમિશનરશ્રીઓ, જરૂરી અધિકારી સાથે બધા સાથે સંકલન કર્યું છે. બધાને એલર્ટ રહેવા માટે હું સૂચના આપી છે. આજે હું ગાંધીનગર ખાતે હું અને સચિવશ્રી, કલેક્ટરશ્રી, કમિશનર તમામ લોકો સંત સરોવર ખાતે આવ્યા છીએ. ગાંધીનગરની વાત કરું તો લગભગ ચોવીસ કલાકની અંદર એવરેજ બેથી અઢી ઇંચથી વધારે વરસાદ નથી પડ્યો. પરિસ્થિતિ બધી જ નિયંત્રણ હેઠળ છે. કોઈ જગ્યાએ બીજા અણબનાવ નથી બન્યા. પણ મીડિયાના માધ્યમથી તમામ લોકોને એવું કહીશ કે ભાઈ, સુરક્ષિત અને સલામત જગ્યાએ રહીએ. માન્ય મુખ્યમંત્રીશ્રીની પણ લાગણી છે કે આપણે કોઈ જ પણ પ્રકારે નદીમાં નાહવા ના પડીએ, માછીમારી કરવા ના જઈએ. માણસામાં થોડો ઘણો વરસાદની પરિસ્થિતિ, અઢાઈ ચારેક ઇંચ જેવો માણસામાં વરસાદ પડ્યો છે. ઓન એન એવરેજ જોતા ગાંધીનગર હોય, અમદાવાદ હોય, બધી જ જગ્યાએ તમામે તમામ વસ્તુ નિયંત્રણ હેઠળ છે.